Chaitar Vasava and company અલગતાવાદી છે, આ આરોપો છે મનસુખ વસાવાના. ફરી એકવાર ચૈતર વસાવા અને મનસુખ વસાવા સામસામે આવી ગયા. ભીલ પ્રદેશની ચૈતર વસાવાની માંગ પર વિવાદ થયો છે. ગુજરાતીઓને ગુજરાત, પંજાબીઓને અલગ પંજાબ મળ્યું. અમે 29મું રાજ્ય ભીલ પ્રદેશ માંગીએ છીએ અને કેવડિયાને ભીલ પ્રદેશની રાજધાની બનાવીશું. આ માંગ છે ચૈતર વસાવાની, જેના કારણે કોન્ટ્રોવર્સી થઈ છે. મનસુખ વસાવાએ કહ્યું, ચૈતર વસાવા એન્ડ કંપની અલગતાવાદી છે. ભીલિસ્તાનના નામે રાજકીય મુદ્દો તે ઊભો કરે છે. દિલ્હીમાં પણ આમ આદમી પાર્ટીના નેતાએ ખાલિસ્તાનને સપોર્ટ કરે છે. આજે દેશ અખંડ છે, દેશ એક છે, મજબૂત રાષ્ટ્ર બન્યું છે, આજે મજબૂત ભારત છે. આવા અલગતાવાદી તત્વો દેશને પાછો તોડી નાખશે. ઉલ્લેખનીય છે કે ભીલિસ્તાન મુદ્દે સોમાજી ડામોર, છોટુ વસાવા સહિતના નેતાઓ રાજનીતિ કરી ચૂક્યા છે. છેલ્લા કેટલાક વખતથી અલગ પ્રદેશની માંગ કરવામાં આવી રહી છે, પરંતુ હાલ ભીલિસ્તાન પર રાજનીતિ ગરમાઈ છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.